ઓએનજીસીએ છેલ્લા પાંચ વર્ષથી મિલકત વેરો ભર્યો નથી. Mehsana ONGC એસેટ સમગ્ર ભારતમાં સૌથી વધુ ઓઇલ ઉત્પાદન કરતી સરકારી કંપની છે. ઉત્પાદન કરતી સરકારી કંપનીની સાથે સાથે Mehsana નજીક પાલાવાસણા ગ્રામ પંચાયત વિસ્તારમાં ઓએનજીસીની મુખ્ય ઓફિસ અને રહેણાંક મકાનો પણ આવેલા છે. Mehsana ઓએનજીસીએ તેની મિલકતોનો છેલ્લા પાંચ વર્ષથી રૂપિયા અઠ્યાસી લાખ બાકી વેરો ભર્યો નથી. લાખો રૂપિયાના બાકી વેરા મામલે નામદાર હાઈકોર્ટમાં પણ ઓએનજીસી દ્વારા અરજી પણ કરવામાં આવી હતી, પરંતુ કોર્ટમાં આ મામલે વેરા ભરવા મામલે આવેલી અરજી કોર્ટમાં ફગાવી દેવામાં આવી હતી. ત્યારે હવે Mehsana ONGC હવે બાકી વેરો ચૂકવવા માટેની તૈયારી બતાવી હોવાથી પાલાવાસણા ગ્રામ પંચાયતને પાંચ વર્ષથી અઠ્યાસી લાખનો વેરો મળશે.
ઓએનજીસીમાં અમારે જે પહેલાં વેરો ભરતી હતી ઓએનજીસી બે લાખ રૂપિયા વાર્ષિક વેરો, તો અમે પછી આકારણી નવી કરી તો અઢાર લાખ વેરો કર્યો. તો ઓએનજીસીને એવું કે તમે એકદમથી આટલો બધો વેરો કેવી રીતે વધારી શકો? તો એ લોકોએ પછી ભરવાની ના પાડી અને એ લોકો હાઈકોર્ટ ગયા. હાઈકોર્ટમાં એમને માગણી કરી કે ભાઈ તમે વેરો કઈ રીતે વધાર્યો છે એની માહિતી આપો સમગ્ર. તો અમે અને તલાટીએ સમગ્ર માહિતી હાઈકોર્ટમાં પણ અમે પૂરી પાડી. હાઈકોર્ટે એવો હુકમ કર્યો કે ભાઈ આ જિલ્લા પંચાયતને જોવાનું આવે છે આ વેરોને. તો જિલ્લા પંચાયતે એ વખતે અમને ચુકાદો એવો આપ્યો હતો કે પંચાયત દર ચાર વર્ષે આકારણી નવી વધારી શકે છે. તો એ પંચાયત ધારામાં છે એ પ્રમાણે અમે આકારણી નવી કરેલી અને વાર્ષિક આવકના પાંચ ટકા લેખે અમે આ વેરો કરેલો. તો કાલે પછી અમે મુકેશભાઈ સાહેબને પણ વાત કરી કે ભાઈ પાંચ વર્ષથી ઓએનજીસીનો વેરો બાકી છે. તો મુકેશભાઈએ સમજાવટથી અમને અને ઓએનજીસીની ટીમને બોલાવ્યા અને આંકડાકીય માહિતી જે ગેરસમજ હતી એ દૂર કરી અને કાલે ઓએનજીસીવાળા અઠ્યાસી લાખ રૂપિયા વેરો પાંચ વર્ષનો ભરવા માટે તૈયાર થઈ ગયા છે.
આવનારા દિવસોમાં વાઇબ્રન્ટ Gujarat.